છેલ્લા પાંચ વર્ષમાં રક્તપિત્તનો કેસ નોંધાયો હોય તેમ જિલ્લાના ગામોમાં રક્તપિત્તના દર્દીઓને શોધવા માટે બારથી એકવીસ ડિસેમ્બર સુધીમાં સઘન રક્તપિત્ત દર્દી શોધ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કચ્છના દસે તાલુકામાં ત્રાણું ટીમ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરીને પરિવારોના સભ્યોના શરીર પર રક્તપિત્તના લક્ષણો છે કે નહીં તેની તપાસ કરીને શંકાસ્પદ દર્દીઓને શોધીને તેની લેબોરેટરી તપાસ સહિતની કામગીરી કરાશે. આ અંગેની વિગતો મુજબ રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાને રક્તપિત્ત મુક્ત કરવાનું અભિયાન છેલ્લા બે વર્ષથી ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે જિલ્લાના જે ગામમાં છેલ્લા પાંચ વર્ષમાં રક્તપિત્તનો દર્દી નોંધાયો હોય તેવા ગામમાં ડોર ટુ ડોર સર્વેલન્સની કામગીરી આરોગ્ય વિભાગ દ્વારા તારીખ બારથી એકવીસમી ડિસેમ્બર સુધી એટલે કે સતત દસ દિવસ સુધી સર્વેની કામગીરી કરવામાં આવશે, જેમાં આરોગ્યની ટીમો બનાવીને ડોર ટુ ડોર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. કચ્છ જિલ્લામાં બ્લોક વાઇઝ ચાલી રહેલી સર્વેની કામગીરીમાં ગાંધીધામ, સુંદરપુરી, ભુજ અર્બનમાં camp area, industrial area, Bhachau Mandvi, Jakhau Lakhpat અને દયાપર વિસ્તારમાં ટીમો દ્વારા પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લામાં હાલ રક્તપિત્તના કુલ ચાલીસ દર્દીઓ સારવાર હેઠળ છે, જેમને નિયમિત સારવાર અને નિદાન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં રક્તપિત્તના દર્દીઓ મળી આવ્યા છે. આથી આવા ગામોમાં રક્તપિત્તના દર્દીઓ શોધવા માટે સર્વેની કામગીરી સતત દસ દિવસ સુધી કરવામાં આવશે. તેમાં દરેક ઘરના સભ્યોના શરીરની ચામડી ઉપર આછું ઝાંખું આશ પડતું બહેરાસવાળું ચાઠું જોવા મળે તો તેવા શંકાસ્પદ દર્દીઓની શોધીને તેમનો નિયમ અનુસાર લેબોરેટરી ટેસ્ટિંગ સહિતની કામગીરી કરવામાં આવશે. જો લેબોરેટરી ટેસ્ટિંગમાં રિપોર્ટ પોઝિટિવ આવે તો નિયત કરેલી સારવાર શરૂ કરવામાં આવશે. દર્દીને તમામ પ્રકારની સારવાર નિઃશુલ્ક પ્રદાન કરવામાં આવી રહી છે.